તો વરાણાથી વર્તા વળી ગયા છે અને હવે જવાનું છે દેવના મેળે. તો વરાણાથી કોણ કે મસ્ત મસ્ત લોકેશન છે અને કો કે મજા આવે એવું લોકેશન છે, તે શૂટિંગ કરે એવું લોકેશન છે. ઝાડુ છે અને ગાડીઓ પણ આવી રહી છે, બાઇક વાળા આવી રહ્યા છે, ગાડી કાર કાચ અને મજા આવી છે એવું છે લોકેશન. વિડીયો બનાવવાના જીવ થાય એવું લોકેશન છે. બનાસ નદી પણ આવી ગઈ છે, બનાસ પુલ મહેસાણા રાધનપુરથી મહેસાણા વાળો હાઈવે, મહેસાણા બનાસ નદી. સૂકી રણ પડી છે, ધૂળ ઉડેરી છે ધૂળ. તો આપણે જવાનું છે રાધનપુર. તો બન્યા રહ્યો વિડીયોની અંદર. વિડીયોની આટલું જ. હવે મળીશું આવતા વ્લોગની અંદર. તો બધાને જય માતાજી, જય માતાજી. વાહ વાહ, રાણાની મોજ.